સુરતમાં વૃદ્ધાઓને લૂંટવાની વધી રહેલી સતત ઘટના વચ્ચે ચોક બજાર પોલીસ મથકની હદમાં વૃદ્ધ મહિલાને કાગળની ગડી બતાવી સોનાના દાગીના ઉતારી જનાર ટોળકી મહિલા સહિત ત્રણને ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યા બાદ મુખ્ય સૂત્રધારને પણ અમદાવાદથી ઝડપી પાડ્યો છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ police commissioner sector one Wabang Jamir, નાયબ police commissioner zone three Raghav Jain, મદદનીશ police commissioner E division R R Ahir દ્વારા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા આપેલી સૂચનાને માર્ગદર્શન લઈને ચોક બજાર પોલીસ મથકના પીઆઈ એનજી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એએસઆઈ મકરાણી સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને હતા. તે બાતમીના આધારે ગત તારીખ અગિયારમી ઓગસ્ટના રોજ વેડ રોડના બહુચરનગર સોસાયટી પાસે ચાલતા જતા વૃદ્ધાને એક અજાણી મહિલા તથા ત્રણ અજાણ્યા પુરુષોએ વાત કરી વૃદ્ધા સાથે ફૂટપાથ પર બેસી પોતાની પાસેની નકલી નોટોનું બંડલ બતાવી વૃદ્ધાને લાલચ આપી તેઓના દાગીના ઉતરાવી લઈ ભાગી છૂટી આવવાના નોંધાયેલા બનાવમાં અગાઉ એક મહિલા સહિત ત્રણ આરોપીને ચોક બજાર પોલીસે વેશ પલટો કરીને ઝડપી પાડ્યા હોય. આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર મનોજ વિષ્ણુ બાવરી હાલ અમદાવાદ હોવાની માહિતી અનામ હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ ભીમજી તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુ કાંતિને મળતા પીઆઈએનજી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીમ અમદાવાદ ગઈ હતી. ત્યાં આરોપી મનોજ વિષ્ણુ બાવરીને ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી છે.
चौक बाजार पुलिस स्टेशन विस्तार में एक घटना ग्यारह अगस्त की है, जब एक महिला जो भौचर नगर सोसाइटी की रहने वाली है, वह किसी काम से बाहर निकली थी, तो रास्ते में उनको एक अजाने महिला और तीन अजाने पुरुष मिलते हैं, उनसे बातचीत करते हैं और उसी दौरान उनको अपनी बातों में फिसलाकर उनसे विश्वासघात करके उनकी एक सोने की चेन और एक जो उनकी सोने की अंगूठी होती है वह उनसे ले जाते हैं। इसमें चौक बाजार पुलिस स्टेशन ने अपने ह्यूमन रिसोर्सेज और बातमी के आधार पर एक जो अजाने महिला थी और जो दो पुरुष थे उनको पहले ही अरेस्ट कर लिया था। उनका जो अरेस्ट है वो साबरकांठा से हुआ था और हाल ही में जो एक पेंडिंग अरेस्ट था मनुष्य का, वो लेटेस्ट उन्होंने अहमदाबाद से लिया है। और इसमें जो चौक बाजार पुलिस स्टेशन के जो कर्मचारी हैं उन्होंने बहुत ही अच्छा काम किया है। उन्होंने साबरकांठा में जाकर वहाँ पर काफ़ी दिन तक तपास की, ह्यूमन रिसोर्सेज के जरिए उन्होंने अलग अलग भेषों में वहाँ पर चाय के गल्लों पर काम किया, पान के गल्लों पर काम किया और बातमी के आधारों पर सारे अरेस्ट पूरे किए।
ઝડપેલા ઠગ ટોળકી સુરતમાં આવી એકલી વૃદ્ધ મહિલાઓ કે જેઓએ દાગીના પહેર્યા હોય તેઓને ટાર્ગેટ કરી વાતોમાં ભોળવી તેઓને કાગળની ગડી બતાવી તેઓ પાસેથી દાગીના પડાવી લેતી હતી. હાલ તો આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો હોય જેની પૂછપરછ ચોક બજાર પોલીસે હાથ ધરી છે.